વડોદરા શહેરના જલારામ નગર 1માં પીવાના પાણી માટે હાહાકાર મચ્યો છે. એક મહિનો વીતી ગયો હોવા છતાં સમસ્યા યથાવત રહેતા લોકોએ થાળી વગાડી વિરોધ પ્રદર્શન કર્યું હતું. વડોદરાના જલારામ નગર 1 વિસ્તારમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા ઊભી થઈ છે. છેલ્લા એક મહિનાથી લોકોની ટાંકીમાં પાણીની એક બૂંદ પણ આવી નથી. પરિણામે રહેવાસીઓએ પૈસા ખર્ચીને બહારથી પાણી મંગાવવાનું શરૂ કર્યું છે. સ્થાનિક રહેવાસીઓએ તંત્રના દરવાજા ઘણી વાર ખખડાવ્યા છે. કોર્પોરેટરને પણ અનેક વાર રજૂઆત કરવામાં આવી છે, પણ હજુ સુધી કોઈ હલચલ થઈ નથી. પાણી જેવી મૂળભૂત જરૂરિયાત માટે હવે લોકો માટલા ફોડી, થાળી ખખડાવી અને રસ્તા ઉપર ઉતરીને પોતાની વેદના તંત્ર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. રહેવાસીઓનો આક્ષેપ છે કે ચૂંટણીઓ સમયે મત લેવા રાજકીય આગેવાનો વચન આપીને જાય છે, પણ પછી પછાત વિસ્તારોની મુશ્કેલીઓ તરફ કોઈ ધ્યાન આપતું નથી. શહેરનું બજેટ હજારો કરોડોનું હોવા છતાં આજે પણ ઘણા વિસ્તારોમાં પાણી જેવી જીવન જરૂરિયાતની સુવિધાઓ ઉપલબ્ધ નથી. ગતરોજ શહેરના બે અન્ય વિસ્તારોમાં પણ મહિલાઓએ પીવાના પાણીના પ્રશ્નને લઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. જલારામનગરના લોકોને હવેથી એક જ આશા છે કે તંત્ર જાગે અને તાત્કાલિક પાણીની સમસ્યાનું નિરાકરણ લાવે, નહીં તો આ તકલીફ વિરોધમાં ઉગ્ર આંદોલનમાં ફેરવાઈ જશે.
પાણી જ નથી આવતું. જ્યારનો ઉનાળો બેઠો છે ત્યારની પાણી નથી આવતું. આખી રાત જાગવું પડે છે, મોટર ચાલુ કરવી પડે તોય પાણી નહીં મળતું. બહારથી લઈને જગથી પાણી પીવું પડે બધા લઈ લઈ. 30-30 રૂપિયાની જગ હોય, 35 રૂપિયા લઈ, એ રીતે પણ લાવીએ છીએ પાણી, ના પીએ છીએ. નથી હેડપંપ છે, પણ હેડપંપ નથી ચાલુ કરાવતા કે કશું ને. હવે કેવી રીતે ઘર ચલાવવાનું પાણી માટે? નાવું ધોવું કેવી રીતે અમે લોકોને? એના લીધે આવી કર્યું છે અમે કમ્પ્લેન કે પાણી માટે કરો અને પાઇપ લાઈન મોટી નાખી આપો. પાઇપ લાઈન 20 વર્ષથી છે ને, એટલે પાઇપ લાઈન નવી ના નાખે ત્યારનું પાણી જ બંધ થઈ ગયેલું છે.
કેટલા જણને અહીંયા રહેવાસી છે અને કેટલી હાલાકીનો સામનો કરી રહ્યો છે?
બધા બહુ બધા છે, છેક સુધી ખાડા સુધીના છે બધા. એનો હમલો કરી રહ્યા બધા પાણી માટે જે કરે છે.
આજે કેવી રીતે વિરોધ કરો છો?
કરે છે. આ પાણી માટેનો બધા વિરોધ કર્યો છે. આજે કેટલા દિવસે પાણી બધાને બંધ છે, એટલે પછી કરવાનું શું?
આગામી દિવસોમાં ઇલેક્શન આવે તો શું કહેશો?
એ નથી, કોઈ આવતું નથી ને. આવે એટલે ખાલી એમને કે ચૂંટણી અમને હટાલો હટાલો એવું કહે છે, પછી જતા રહે છે. જોવા તો આવે જ નહીં લોકો.